નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શું મિત્રો, તમારે પણ તમારા ફોનમાં આધાર કાર્ડ ડાઉનલોડ કરવું છે, તે પણ એક જ મિનિટમાં? તો વિડીયો ધ્યાનથી જુઓ, હું તમને આજે શીખવાડીશ. વિડીયો ચાલુ કરતાં પહેલાં આપણે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. સૌથી પહેલાં તો તમારે ગૂગલ ક્રોમ ખોલી દેવાનું રહેશે. ત્યારબાદ તેમાં my Aadhaar type કરી દેવાનું રહેશે. આધાર કાર્ડની વેબસાઇટ ખુલી જશે. ત્યાર પછી પહેલા નંબરની લિંક પર ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે નવું પેજ ખુલી જશે. ત્યાર પછી ડાઉનલોડ આધારવાળા ઓપ્શન પર ક્લિક કરી દેવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે એક નવા પ્રકારનું પેજ ખુલી જશે. તેમાં મિત્રો, તમારે તમારો આધાર નંબર ટાઈપ કરી દેવાનો રહેશે. આધાર નંબર ટાઈપ કર્યા પછી મિત્રો, તમારે કેપ્ચા ટાઈપ કરી દેવાના રહેશે. સૌથી પહેલાં તો તમારે તમારા 12 અંકનો આધાર નંબર ટાઈપ કરી દેવાનો રહેશે. આધાર નંબર ટાઈપ કર્યા પછી મિત્રો, તમારે કેપ્ચા કોડ ટાઈપ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું રહેશે. તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, તે ઓટીપી તમારે દાખલ કરી દેવાનો રહેશે. તેના પછી મિત્રો, તમારે ઓટીપી વેરીફાઈ કરી લેવાનું રહેશે. ઓટીપી વેરીફાઈ થયા પછી મિત્રો, તમારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થયા પછી મિત્રો, તમારે ઓપન કરી લેવાની છે. ઓપન કરી લીધા પછી મિત્રો, તમારે તમારા નામના પહેલાં ચાર અક્ષર કેપિટલમાં લખી દેવાના રહેશે. એના પછી જન્મ તારીખનું યર્સ લખી લેવાનું રહેશે. એટલું કર્યા પછી મિત્રો, તમારે ઓપન પર ક્લિક કરી દેવાનું રહેશે. ઓપન કરશો એટલે મિત્રો, તમારું આધાર કાર્ડ, મિત્રો, આવી રીતે તમારું આધાર કાર્ડ ખુલી જશે. તેનો તમે સ્ક્રીનશોટ લઈને ફોટો પણ લઈ શકો છો. મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.